નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે હાલ અમે સમગ્ર કચ્છમાં ફરી રહ્યા છીએ અને ખાસ કરીને લોકોના મંતવ્ય લઈ રહ્યા, કારણ કે લોકોના વિચારો શું છે સમિતિ પ્રત્યે. ફરીથી કહું કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ એટલે કચ્છનો અવાજ છે. હિતરક્ષક સમિતિ એક કચ્છનું એવું કહેવાય ને કે નેમ પ્લેટ છે કે જેની અંદર કંઈ પણ મુહિમ ચલાવવામાં આવે અને એ મુહિમ હંમેશા સફળ થતી હોય છે. ત્યારે મારી સાથે બુદ્ધિજીવી વર્ગમાં એટલે શિક્ષણ તરીકે બહુ એમનું નામના છે અને અમે જ્યાં પણ જઈ રહ્યા છીએ દરેક જગ્યાએ એક જ નિચોડ આવી રહ્યો છે કે સમાજમાં શિક્ષણ હોવું જોઈએ. એટલે બુદ્ધિજીવી વ્યક્તિ સાથે અમે આવ્યા છીએ અને સાહેબ, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ માણેક સાજિદ મોહમ્મદ, હું કચ્છ અંજુમન ઇસ્લામનો પ્રમુખ છું અને માંડવી મધ્યે અમે ત્રણ સ્કૂલ્સ ચલાવીએ છીએ અને શિફા મેડિકલ ટ્રસ્ટમાં પણ હું ટ્રસ્ટી છું.
સાહેબ, આપ ખૂબ સારા કામ કરી રહ્યા છો અને આપ પણ બાખૂબી જાણો છો, કારણ કે આપ માંડવીના છો અને હિતરક્ષક સમિતિ જે સમગ્ર કચ્છનું નેતૃત્વ કરે છે અને હિતરક્ષક સમિતિ એવી છે કે જેના નામથી ઘણા એવા કામો છે જે ખરેખર સમાજની અંદર થતા હોય છે અને થઈ પણ રહ્યા છે, પરંતુ આજના યુવાનોને ક્યાંક ને ક્યાંક સમિતિ પ્રત્યે ધીમે ધીમે વિશ્વાસ ઓછો થઈ રહ્યો છે, એનું કારણ શું?
આમ જોવા જઈએ તો કચ્છ એક વિશાળ જિલ્લો છે અને કોઈ પણ સમિતિને અગર ચલાવવો હોય તો એને મૂળ સુધી પહોંચવો પડે, નાના નાના ગામડા સુધી પહોંચવો પડે, પોતાના સંગઠનનો વિસ્તૃતીકરણ કરવો પડે. પણ છેલ્લા થોડાક સમયથી હિતરક્ષક સમિતિએ સંગઠન વધારવા માટે પ્રયત્ન નથી કરેલા, એના કારણે થોડીક નવયુવાનોમાં એના પ્રત્યે રુચિ ઓછી થઈ રહી છે. હું જ્યારે હુસૈન સાહેબ બાવા જ્યારે પ્રમુખ હતા શરૂઆતથી, ત્યારથી હિતરક્ષક સમિતિ સાથે જોડાયેલો છું. ખૂબ જ સારા કામો કર્યા બધા પ્રમુખોએ, પોતાની રીતે જે પણ એમનાથી થઈ એટલી એમણે મદદ કરી સમાજને. જ્યાં જ્યાં એવું લાગો, જ્યાં જે તાલુકામાં કોઈક એવો મુસ્લિમ સમાજને કોઈ પ્રોબ્લેમ હતા ત્યાં બધા પ્રમુખો પહોંચ્યા, ત્યાં પોતપોતાની રીતે કામગીરી કરી. પણ જે સંગઠન વિસ્તૃત કરવા માટે, સંગઠન વધારવા માટે જે કરવું જોઈતું હતું એટલું જ બસ કરવામાં નથી આવ્યું. જો સંગઠન નાનામાં નાના માણસ સુધી હિતરક્ષક સમિતિને પહોંચાડવામાં આવે, એના મેમ્બર્સ બનાવવામાં આવે, હર તાલુકામાં પાંચસો છસો મેમ્બર્સ બનાવવામાં આવે તો સંગઠન આ હિતરક્ષક સમિતિ ખૂબ જ સારું કાર્ય કરશે એવું મને ખૂબ જ આશા છે.
સાચી વાત કરી આપણે, સંગઠન હોવું જરૂરી છે, પરંતુ અત્યારે કોઈને કાર્યકર્તા નથી થવું, દરેક લોકોને લીડરશીપ કરવી છે અને લીડરશીપ કેવી હોવી જોઈએ, કારણ કે એમનો એક અવાજ, એમના અવાજ થકી લોકો પહોંચી જતા હોય છે, એક હુજુમ થતું હોય છે. પરંતુ હાલ જોવા જઈએ તો એજ્યુકેશન બાબતે લોકો વાત કરી રહ્યા છે, આપે વાત કરી કે સમિતિ બાબતે, પરંતુ આપ સમિતિમાં પ્લસ ને માઇનસ પોઈન્ટ શું જોઈ રહ્યા છો?
હિતરક્ષક સમિતિને જોવા જઈએ તો એક એનો પ્રમુખને ખૂબ જ કાપડી કામગીરી સોંપવામાં આવે છે, કારણ કે મને લાગે ચારસો કિલોમીટરનો આપણો એરિયા છે કચ્છનો અને એના પ્રમુખને પૂરા કચ્છને સાચવવો એ ખૂબ જ અઘરી બાબત છે.
જેમણે જેમણે પ્રયત્ન કર્યા છે, એમણે પ્રમુખ હોય એમણે તમામ બહુ સારા પ્રયત્ન કર્યા છે. પરંતુ હું એક વાત કહીશ કે આ જે હિતરક્ષક સમિતિ છે એમણે કન્ટિન્યુ કાંઈ ને કાંઈ એમણે પ્રોગ્રામ જિલ્લા લેવલે નહીં પણ તાલુકા લેવલે અને ગામડા લેવલે એમણે થોડાક થોડાક આપવા જોઈતા હતા, જેથી એનાથી સામાન્ય માણસ જોડાયેલો રહે. સામાન્ય માણસ અત્યારે હિતરક્ષક સમિતિથી વિમુખ થઈ ગયો છે. હવે આપણે પ્રયત્ન કરવા પડશે કે પાછો જોડાય.
જોડવા માટે પ્રયત્ન કરવા પડશે. બહુ સારી વાત કરી, કારણ કે અત્યારે એક સંગઠનમાં પણ શક્તિ હોય છે, પરંતુ આપને નથી લાગતું કે એક સંગઠન એવું હોવું જોઈએ કે જેમ તમે શિક્ષણમાં કામ કરી રહ્યા છો એ શિક્ષણનું સંગઠન, એક સંગઠન જે હોવું જોઈએ તે જે વકીલો ધારાશાસ્ત્રી હોય છે, એક સંગઠન સામાજિક હોય છે, એટલે આ તમામ સંગઠનો હિતરક્ષક સમિતિ નીચે હોવા જોઈએ, કારણ કે તો જ વટવૃક્ષ બની શકશે. અને જે પ્રમાણે આપ વાત કરી કે સમિતિ પ્રત્યે લોકોને વિશ્વાસ શું કામ ઓછો થઈ રહ્યો છે, તો તમને શું લાગે છે હજી શું વિશેષ કામો કરવા જોઈએ?
જ્યારે અત્યારે મુન્દ્રામાં સમિતિની મિટિંગ મળી ત્યારે આ બધા મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા હતા અને વકીલોની તો એક સમિતિ પણ એમાં બનાવીને એમાં જોડવામાં આવી છે. તો આ રીતે અગર નાના નાના વર્ગોને આપણે સાથે જોડશું તો સમિતિ ખૂબ જ સારું કાર્ય કરશે, પણ એ ધીમે ધીમે એક એક પગથિયાથી થશે. એટલે એના પ્રમુખને પહેલી જવાબદારી એ જ છે કે તમામને તમામ લોકોને એના સાથે જોડવા.
અબ્દુલ રાયમા એક સારી મિશન લઈને આવ્યા, જે પ્રમુખ હતા એમનું એક મિશન હતું વ્યસન મુક્તિ, અને બહુ સારું અભિયાન ચાલ્યું. પરંતુ સમાજમાં હજી એવા કેવા મુદ્દાઓ છે કે શું એવા અભિયાનો ચલાવવા જોઈએ કે જેથી કરીને સમાજને ફાયદો થાય?
અબ્દુલભાઈ રાયમાએ જે આ વ્યસન મુક્તિનો ચલાવ્યો એ ખૂબ જ જરૂરી છે, કારણ કે નાના નાના બાર પંદર વર્ષના છોકરાઓ પણ બીડી અને ગુટકા આપણે જોઈએ છે કે એના તરફ રવાડે ચડી ગયા છે અને માદક પદાર્થો છે એના પર રવાડે ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજના નવજવાનો ચડી રહ્યા છે. એમણે જે આ કાર્ય ઉપાડ્યો હતો ખૂબ જ સરસ હતો, હજી પણ એ ચાલુ રાખવો જોઈએ. હું એમ કહું છું કે જો આપણને કોઈપણ શિક્ષિત સમાજને મજબૂત થવું હશે તો શિક્ષણ જ એક એવી વસ્તુ છે કે જેનાથી મુસ્લિમ સમાજ મજબૂત થઈ શકશે. હજી એ તાલુકા લેવલે આપણી પોતાની સ્કૂલો આપણે બનાવવાની ખૂબ જ જરૂર છે અને એમાં પણ હિતરક્ષક સમિતિએ સ્કૂલો બનાવી. બીજી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, પીએસઆઈની આવે છે, મામલતદારોની આવે છે, જીપીએસસી, યુપીએસસી, એના ખાસ કરીને એના વર્ગો ચાલુ કરવાની પણ દર તાલુકા લેવલે ખૂબ જ જરૂર છે. અને તે અગર આ પોતાની કામગીરીમાં જો હિતરક્ષક સમિતિ આવા કાર્યો મેડિકલના અને શિક્ષણ પર થોડો થોડોક એમાં ઉમેરે અને એ કરે તો લોકો તેના સાથે જોડાયેલા રહે.
હિતરક્ષક સમિતિના જે પણ પ્રમુખ બનશે, સાજિદભાઈ માણેકની શું ઈચ્છા, એમની પાસે શું ખ્વાહિશ છે?
હિતરક્ષક સમિતિનો જે પણ પ્રમુખ બને પ્રથમ તે આર્થિક સદ્ધર હોવો જોઈએ, કારણ કે તાલુકાની દર તાલુકામાં પહોંચવો અને ત્યાં કામ કરવો એ ખૂબ જ ખર્ચાળ વસ્તુ છે. બીજો તેનામાં વહીવટી વહીવટી જ્ઞાન હોવો જોઈએ, તેના પાસે અનુભવ હોવો જોઈએ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કઈ રીતે વર્તવો, વહીવટી ડિપાર્ટમેન્ટ સાથે કઈ રીતે વર્તવો અને ક્યાં સામે થવો અને ક્યાં બે પગલાં પાછો પાછો હાલી જવો. આપણે સમાજને ક્યાંય પણ મુશ્કેલીમાં ન મૂકી શકીએ. પ્રમુખની મોટી જવાબદારી એ છે કે એને ખબર હોવી જોઈએ કે હું કોઈ પર કરીશ કાંઈ કાર્ય, કોઈ કાંઈ પણ વ્યક્તિ કાર્ય કરીશ, એના કોન્સિક્વન્સીસ શું આવશે, એના પરિણામો શું આવશે, એને સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ. હું એક રેલી કાઢી રહ્યો છું, તે રેલી કાઢવા પછી શું પરિણામ આવી શકે છે, હા, એને દુર્દશા હોવી જોઈએ. એટલે ખાસ તો એવો પ્રમુખ બને જે વહીવટી તંત્ર સાથે, પોલીસ તંત્ર સાથે ઘણા વર્ષોનો અનુભવ ધરાવતો હોય, તેની પ્રાથમિકતા એ હોવી જોઈએ.
સાજીદભાઈ, એક છેલ્લો સવાલ કે મુસ્લિમ સમાજમાં ઘણા એવા અધિકારીઓ છે જે રિટાયર્ડ અધિકારીઓ છે કે ક્લાસ વન અધિકારીઓ છે, જે પોલીસ ખાતામાં છે કે જે શિક્ષકો ત્યાં છે, એવા પણ લોકોને ખરેખર બુદ્ધિજીવી વ્યક્તિઓને આ સમિતિમાં સામેલ થવું જોઈએ. આપ શું કહેશો?
મુસ્લિમ સમાજની એક કમનસીબી છે. આપણે તમે કોઈ પણ મહાજન, કોઈ પણ સંસ્થાઓમાં જશો તો જે રિટાયર થાય છે એ એ સંસ્થાઓમાં જઈને પોતાનો દસ વર્ષ, વીસ વર્ષ જે બાકીની જિંદગી હોય છે ત્યાં કાર્ય કરે છે. પણ મુસ્લિમ સમાજમાં વ્યક્તિ કોઈ પણ રિટાયર થાય છે એ પોતાના પોતરાઓને ને દોહતરાઓને લઈને ઓટા ઉપર બેઠો હોય છે, કોઈ પણ સમાજને ઉપયોગી થતો નથી. અંજુમનમાં મને એ ખાસ એ પણ એક નર્યો છે કે ભાઈ કોઈ ફ્રી સેવા માટે રિટાયર માણસ કોઈ આવતા નથી, આપણે ધંધાના ભોગે એ કરવો પડે છે. અગર જે નિવૃત્ત પીએસઆઈઓ છે, મામલતદારમાંથી નિવૃત્ત થયેલા છે, બીજા ખાતાઓમાંથી નિવૃત્ત થયેલા છે, તે પોતાની સેવાઓ, બાકીની સેવાઓ આખર આખરત માટે કંઈક તો કરવો પડે, તો આ એક સારો જરિયો છે. હું તમામને અપીલ કરું છું કે જે પણ નિવૃત્તો છે તે પર આ બધા કાર્યોમાં ખાસ જોડાય.
મિત્રો, મેં આપને એટલે જ કહ્યું કે અમે દરેક આગેવાનો પાસે જાય છે જે સમાજના બુદ્ધિજીવી વ્યક્તિ છે, કારણ કે એમની પાસે કંઈક નવું શીખવા મળે છે. અમારું એક હેતુ છે, કારણ કે આપણે સમગ્ર આપણા જે હોશિયાર માણસો છે એ આગળ આવે, એમના વિચારો પણ આપણે જાણી શકીએ. આમની પાસે જે વિચાર મળ્યા કે કારણ કે સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર જે રિટાયર્ડ અધિકારી છે ક્યાંક ને ક્યાંક ઘર ઝાલીને બેસી ગયા છે, કારણ કે જ્યારે એ અધિકારી હતા ત્યારે બહુ સારા કામો કર્યા છે, કારણ કે એ ફિલ્ડમાંથી આવ્યા છે, એમને ખબર છે શું કામો થવા જોઈએ. જો કદાચ એ વ્યક્તિ હવે ઘરથી બહાર આવી અને સમાજ માટે કામ કરે તો સમાજ ખૂબ પ્રગતિ કરે. એમને જે રીતે ઉદાહરણ આપ્યું, બહુ સારું ઉદાહરણ આપ્યું, અને જે રીતે શિક્ષણમાં એ સાજીદભાઈ કામ કરી રહ્યા છે એ પણ કાબિલે તારીફ છે. પરંતુ હજી પણ અમે જેવા આમના જેવા બીજા વ્યક્તિ છે એમની સાથે મળી અને પ્રયાસ કરીશું કે એમના શું વિચારો છે. એટલે મિત્રો, જે પણ સમિતિના પ્રમુખ પણ છે એમની માટે પણ એક આ બધા વિચારો અમે સમક્ષ રાખીશું અને છેલ્લે અમે નિચોડ પણ આપીશું કે ખરેખર સમિતિમાં લોકોને કેટલો વિશ્વાસ છે અને સમિતિ પ્રત્યે શું આશા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।